નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર તળાજા ફોરલેન હાઈવે રોડ ઉપર બપાડાના વૃંદાવન હોટેલ પાસે ગૌમાતાને અજાણ્યા વાહન ચાલકે ભટકાડી જતા એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષકની ટીમ ઘટના સ્થળે દોડી આવી. તળાજા તાલુકાના બપાડા વૃંદાવન હોટેલ પાસે એક ગૌમાતાને કોઈ અજાણ્યો વાહન ચાલક ભટકાડીને જતો રહ્યો હતો, જેમાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને ગૌમાતાને હિન્દુ શાસ્ત્રો મુજબ જેસીબી બોલાવીને સમાધિ આપી હતી. જેમાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ભાવનગર જિલ્લાના ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિર, પ્રવીણભાઈ આહિર, તળાજા ગૌરક્ષક પ્રમુખ તળાજા તાલુકો તેમજ રામદેવ સિંહ પરમાર, પ્રવીણભાઈ દેસાઈ તેમજ અનિલ બપાડા તેમજ એકતા એ જ લક્ષ્ય સંગઠનના તમામ મિત્રો હાજર રહ્યા હતા.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે તળાજા તાલુકાના બપાડા પાસે કૃષ્ણા પેટ્રોલ પાસે એક ગૌ માતાને કોઈ અજાણ્યા વાહન એક્સિડન્ટ કરી જતો રહ્યો હતો, ત્યારે અમે રામભાઈ પરમાર, જયતુભાઈ આહિર, એકતા લક્ષ સંગઠન ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર તથા હર્ષદભાઈ અને તથા દરેક મિત્રો, અત્યારે અમે બપાડાના પાટિયા પાસે આ ગૌ માતાને જેસીબી બોલાવીને ગૌ માતાની સમાધિ આપેલ છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હાલો, ઉતારજો મને હારવાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.